નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, સત્યના શિખર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સિદ્ધપુર આગાખાન હોસ્ટેલની જગ્યામાં તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ ગુજરાત એજ્યુક વેલ્ફેર કમિટી દ્વારા સાતમું સમૂહલગ્નનું આયોજન કર્યું. ગુજરાત એજ્યુક એન્ડ વેલ્ફેર કમિટી દ્વારા સિદ્ધપુર ખાતે આગાખાન હોસ્ટેલની જગ્યામાં તેત્રીસ દુલ્હા અને દુલ્હનોના લગ્ન કરવામાં આવ્યા. તેમ ખાસ અમેરિકા સ્થાયી થયેલા અકબરભાઈ જે કરવોડિયા મેતાવાડા છેલ્લા ત્રણ વર્ષથી મોટું યોગદાન આપે છે. આ સમૂહ લગ્નમાં સિયા ઇમામ ઇસ્માઇલી સામાજિક કાર્યકરો દ્વારા સમૂહ લગ્નનું સફળતાપૂર્વક આયોજન કરવામાં પોતાનું યથાશક્તિ સહયોગ આપી અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. ગુજરાત વેલફેર કમિટીના પ્રમુખ હુસેનભાઈ ખાસવાલા, ઉપપ્રમુખ જાકીરભાઈ ઇસ્માઇલભાઈ શેખ, મંત્રી શેખ ઇબ્રાહીમભાઈ ઉસ્માનભાઈ દેથરીવાળા અને રિયાઝ ખાન કુરેશી મફતપુરાવાળા અને સમૂહ લગ્નનું આયોજન સફળતાપૂર્વક આયોજન કર્યું. આ સમૂહ લગ્નના અધ્યક્ષ બળવંતસિંહ રાજપૂત સાહેબ હતા. આઠમો સમૂહ લગ્ન સિયા ઇમામ ઇસ્માઇલી સામાજિક કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, satyna shikhar news, Ramesh સત્યની સાથે.